The Chanasma Commercial Cooperative Bank લિમિટેડની 50મી વાર્ષિક સાધારણ સભા આજ તારીખ 27/7/2024ને શનિવારના રોજ સવારે 9:30 કલાકે ભાનાણીની વાડી, ચાણસ્મા ખાતે બેંકના અધ્યક્ષ શ્રી પટેલ ચંદ્રકાંતભાઈ બબલદાસ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓના અધ્યક્ષ સ્થાને યોજાઈ. સહકાર શ્રીની સમૃદ્ધિનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણી ચાણસ્મા કોમર્શિયલ કોઓપરેટિવ બેંક. ચાણસ્મા કોમર્શિયલ cooperative બેંકના પૂર્વ સુકાની દ્વારા બનાવેલ વટવૃક્ષ સમાન એવી બેંકના ચેરમેન શ્રી ચંદ્રકાંતભાઈ બબલદાસ પટેલને બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓની રાહબરી હેઠળ તારીખ 31/3/2024ની સ્થિતિએ બેંકે કરેલ ઐતિહાસિક પ્રગતિની ઝલક શબ્દો દ્વારા વર્ણવવામાં આવી. સાધારણ સભામાં વિશેષ ઉપસ્થિતિ chairman Shri Chandrakantbhai Babaldas, Natwarbhai R Patel, vice chairman Shri Hasmukhbhai R Patel, MD Shri તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર શ્રીઓ અનિલકુમાર બી પટેલ, જનરલ મેનેજર શ્રી તેમજ બેંકના સભાસદ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બેંકે કરેલી વિસ્તૃત પ્રગતિની તમામ જાણકારી બેંકના મેનેજર અનિલભાઈ બી પટેલ વિગતવાર જણાવી હતી. બેંકની પ્રગતિમાં સભાસદોનો સાથ અને સહકાર મળ્યો છે. આવો જ સાથ અને સહકાર કાયમ મળી રહે તેવી આશા રાખીએ છીએ, એવું એમણે જણાવ્યું હતું. બેંકની અંદર વિશેષ સેફ ડિપોઝિટ વોલ્ટ પણ આ બેંક ધરાવે છે. બેંકની પ્રગતિ વિશે જાણીને તમામ સભાસદોએ બેંકના ડિરેક્ટર અને બેંકના તમામ કર્મચારીઓને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. બેંકના સભાસદો, માનવવંતા થાપણદારો, ગ્રાહકો, સંસ્થાઓના હોદ્દેદારશ્રીઓ, ખેડૂતો, શુભેચ્છકો તથા પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર. નિખિલ જોશી, PATAN EXPRESS, Patan.